હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? આજે આપણે બનાવશું કાઠિયાવાડી ઢોકળીનું શાક. અમારા ઘરમાં આ શાક મારા સાસુમાં જ બનાવે છે, તો આજે આ શાક એમણે બનાવ્યું છે. છે ને યમી શાક? બહુ મસ્ત બનાવે છે. ચલો જાણીશું કેવી રીતે બનાવે છે. એના માટે આપણે એક ગ્લાસ પાણી લેવાનું છે, એમાં 100 ગ્રામ ચણાનો લોટ સમાશે, લસણ, મરચું, કોથમરી. લીલું લસણ લીધું છે આપણે અહીંયા, એક લીલી ડુંગળી, લાલ મરચું સૂકું, તમાલપત્ર, મીઠું અને આપણે રેગ્યુલર શાકમાં જે મસાલા નાખતા હોઈએ છીએ એ લીધા છે. એક તવીમાં આપણે એક ગ્લાસ પાણી નાખી દેવાનું છે. પાણીમાં મીઠું સ્વાદ મુજબ નાખવાનું, હળદર થોડી નાખવાની, લાલ મરચું તમને જેવું તીખું હાલે એ પ્રમાણે એડ કરવાનું. એ બધું ઉકળશે ત્યાં આપણે લસણ, મરચું ને કોથમીર ખાંડી લઈશું. હવે પાણી ઉકળી ગયું છે, એમાં આપણે ચણાનો લોટ એડ કરી દઈશું. ચણાનો લોટ સારી રીતે હલાવવાનો, ગઠ્ઠા ના પડે ને એ રીતે. થોડી વાર આપણે એને હલાવી લેશું, સરખું થઈ જાય પછી આપણે કાથરોટમાં કાઢીને સેટ કરી લેવાનો છે. પાથરીને આપણે આછું આછું સેટ કરી લેશું. જો જાડી ઢોકળી ભાવતી હોય તો જાડું કરવાનું, નહીંતર આછું આછું પાથરી દેવાનું એના. હવે આપણે જે તવીમાં એ કર્યું હોય ને એ આપણે સાફ કરવા માટે એમાં પાણી નાખીને પાછું ગરમ કરી દેવાનું, એટલે ચણાનો લોટને પાણીને બધું એ આપણે કામ આવી જશે. પછી તવીમાં તેલ મૂકવાનું, રાઈ જીરું નાખી દેવાનું. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણે લીલી ડુંગળી મોરી લઈશું. હવે તેલ થઈ ગયું છે, તેમાં તમાલપત્ર, લાલ સૂકું મરચું, હિંગ, હળદર અને લસણ મરચાંની પેસ્ટ એડ કરી દઈશું. લીલી ડુંગળી એડ કરશું.
હવે આપણે જે ઓલું પાણી કાઢ્યું હતું એ આપણે નાખી દઈશું શાકમાં, એટલે રસો ઘાટો થાય એનાથી. લાલ મરચું ઉમેરશું. ધાણા જીરું ઉમેરશું એમાં. લાગે છે ને ઘાટો એકદમ રસો. હવે એમાં આપણે છાશ નાખશું. છાશને પાણી બે મિક્સ કરીએ ને તો ટેસ્ટ એકદમ મસ્ત ખાટો આવે છે. હવે લોટમાં આપણે નાના નાના પીસ કટ કરી લઈશું ઢોકળીના. કોઈ પીસ મોટા થઈ ગયા હોય તો એ આપણે પાછા નાના કટ કરી શકીએ. આ રીતની આપણે ઢોકળી પાડી અને પાણી ઉકળી ગયું હોય એમાં એડ કરી દઈશું. થોડી વાર હલાવી અને ઉકળવા દઈશું. હવે થઈ ગયું છે આપણું શાક રેડી. એને આપણે એક વાસણમાં કાઢી લઈશું. છે ને એકદમ યમી શાક બન્યું છે ને. હવે એમાં આપણે કોથમરી એડ કરી દઈશું. છે ને ઢોકળી મસ્ત બની છે ને. બાજરાના રોટલા સાથે તો આ શાક ખાવાની બહુ જ મજા આવે છે, સ્પેશિયલી શિયાળામાં બાજરાનો રોટલો ને શાક. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી કરીને હું આવા જ વિડીયો તમારા સુધી પહોંચાડી શકું. Thank you.